મહાનગરોમાં વીજળી પૂરું પાડતા ટોરેન્ટ પાવર પોતાના હિસ્સા ભરવા માટે લોકોને લૂંટી રહ્યું છે, પરંતુ કેવી રીતે, આવો તે પણ આપને જણાવી દઈએ. ટોરેન્ટ પાવર પહેલેથી મોંઘી વીજળી આપે છે, તેવામાં હવે વધારાની ડિપોઝિટના નામે લૂંટ મચાવી રહ્યું છે. 12 મહિનાના એવરેજ બિલમાં કંપની ખેલ કરી રહી છે. નિયમ પ્રમાણે 12 મહિનાના એવરેજ બિલની 50% ડિપોઝિટ લેવાનો નિયમ છે, પરંતુ કંપનીએ 12 મહિનાનું બિલ જ વધુ આપતા ગ્રાહકોમાં રોષ છે. વીજ કનેક્શન લીધું હતું ત્યારે તો ડિપોઝિટ લેવાઈ જ હતી, પરંતુ રેગ્યુલર વીજ બિલ ભરવા છતાં હવે વધારાની ડિપોઝિટ બિલ દ્વારા જ ઉઘરાવવામાં આવી રહી છે. ટોરેન્ટે ઉનાળામાં બિલ વધારીને મોકલ્યા અને હવે એવરેજ પણ વધારી દીધી છે.
આ ડિપોઝિટને એ બધું ગવર્મેન્ટે નક્કી કરેલું છે, બરાબર. પણ આ ડિપોઝિટ એમને એક વખત લીધી હોય નવા કનેક્શન વખતે તો ફરીથી લેવાની ના થાય, અને એ ના બિલ ભરે તો જ તમારે એની પાસે વસૂલ કરવાની હોય. બિલ ભરતું હોય, રેગ્યુલર બિલ ભરતું હોય તો એની પાસે ડિપોઝિટ લે એ ગેરકાયદેસર છે. અને આના માટે ગવર્મેન્ટ અને એને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત ના પૂછો.
અમે વટવાના એક વેપારીને મળ્યા તો જાણવા મળ્યું કે તેમણે વીજ કનેક્શન લીધું ત્યારે જ ડિપોઝિટ ભરી હતી, છતાં હવે તેમની પાસેથી વધારાના 50,000 ડિપોઝિટ માંગવામાં આવી છે.
મારું અત્યારે હાલમાં 35થી 40 હજાર લાઇટ બિલ આવે છે, જે હું રેગ્યુલર ભરું છું. અને અત્યારે એડિશનલ મારા જોડે ટોરેન્ટ પાવર વાળે 52,000થી 53,000 એડિશનલ ડિપોઝિટ લેવા કાઢી છે, જે મેં મીટર કનેક્શન વખતે એમને ઓલરેડી 16,000 સુધી મેં ડિપોઝિટ ભરેલી છે. એના છતાંય હજી એડિશનલ 52થી 53 હજાર મારા જોડે ડિપોઝિટ કાઢી છે એ લોકો. માનું તો એટલે આ દેખાતું જ છે કે લોકોના પૈસે જ રોકાણ કરે છે અને બધું તંત્ર રચે છે. બાકી લોકોના પૈસાથી જ ચાલી રહ્યું છે, બાકી એમના પોતાના કે મૂડી રોકાણ છે જ નહીં.
જે લોકો રેગ્યુલર પોતાનું બિલ ભરે છે તેમની પાસેથી હજારો રૂપિયા ઉઘરાવવાનો મતલબ શું છે? શું ડિપોઝિટના નામે રૂપિયા ઉઘરાવી ટોરેન્ટ કમાણી કરવા માંગે છે? ડિપોઝિટ વર્ષો સુધી જમા રહે છે તો કેમ તેનું વ્યાજ નથી અપાતું? શું ટોરેન્ટ તે ડિપોઝિટમાંથી કમાણી નથી કરતું? સવાલો તો અનેક છે, પરંતુ આ ઉઘાડી લૂંટ સામે સરકાર જાણતી હોવા છતાં મૂક પ્રેક્ષક બનીને બેઠી છે, તે કેમ થઈ રહ્યું છે? એક સૌથી મોટો સવાલ. વાત અહીં વધારાની ડિપોઝિટના નામે લોકો પાસેથી ઉઘરાવવામાં આવતા રૂપિયાની છે. ડિપોઝિટ એટલા માટે ઉઘરાવાય છે કે કોઈ ગ્રાહક જો બિલ ન ચૂકવે તો પાવર કંપનીને નુકસાન ન થાય અને તે ડિપોઝિટમાંથી પોતાનું બિલ તે વસૂલી શકે. પરંતુ હવે લોકોના બિલ વધારી ટોરેન્ટે ઉઘાડી લૂંટ શરૂ કરી છે. આશા રાખીએ છીએ કે સરકાર આ મુદ્દાને સમજશે અને ગ્રાહકોના હિતમાં કોઈ પગલાં લેશે. ત્રિનેત્રમાં આગળ આપને બતાવીશું કે ચોમાસું હવે જતું રહ્યું છે, પરંતુ તંત્ર હજી ઘોર નિંદ્રામાં જ છે અને રસ્તા એવા ને એવા જ છે. આપ જોતા રહો VTV news.